ખેતરમાં રોજડાનું ટોળું આવ્યું છે. રોજ અને ભૂંડ આવી પાકને ખેદાન મેદાન કરી નાખશે.
મૂંઝાશો નહીં, છે ને કાંટાળી તારની વાડ. તારની કાંટાળી વાડ દ્વારા ખેતી પાકને રોજ અને ભૂંડથી બચાવવા માટે ગુજરાત સરકારનો પ્રશંસનીય પ્રયાસ. ગ્રામ્ય પ્રજાના ખેતી પાકોની જાળવણી માટે ગુજરાત સરકારની કાંટાળી વાડ દ્વારા સામૂહિક સલામતી. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને વર્ષ બે હજાર સત્તર અઢાર માટે કરી છે રૂપિયા બસો કરોડની જોગવાઈ. વીસ હેક્ટર વિસ્તારના ક્લસ્ટર માટે રૂપિયા ત્રણસો પ્રતિ મીટર ખર્ચ પ્રમાણે જનરલ કેટેગરીના ખેડૂતોને ખર્ચના પચાસ ટકા અને અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે એંસી ટકા સહાય. ખેતર ફરતે ફેન્સિંગ કરાવો અને પાકને રોજ અને ભૂંડથી બચાવો. પ્રગતિશીલ સરકારે લીધી છે ખેડૂતોની દરકાર.